માથું કપાતું નથી ને? આ છે અનલિમિટેડ થાળી. હમણાં શાક અને દાળ ભાત બધું આવી જાય ત્યાં સુધીમાં તમને સેલેડ્સ દેખાડી દઉં. આ છે બધા પિકલ, પાંચથી જાત છ જાતના પિકલ્સ અને સેલેડ્સ છે, પાંચથી છ જાતના સેલેડ્સ. ને પહેલી વખત એવી ખુશી થઈ રહી છે કે હાશ, ફાસ્ટેગમાં બેલેન્સ છે કે નહીં એનું ટેન્શન નથી, પછી લાઈન હશે કે નહીં એનું ટેન્શન નથી. સવારના જતા જતા ચાની એક ચુસ્કી લઈ અને દિવસની શરૂઆત કરીએ. તમને થતું હશે આ કેમ ગોપ્રો? એકચ્યુઅલી જ્યારે ટુ વ્હીલર પર જવાનું હોય ને ત્યારે આમ રસ્તાનો માહોલ આમ જેને કે ને કેમેરામાં કેદ કરવાની વધારે મજા આવે. એટલે આપણે અહીંયા ગોપ્રો એડ કરી દઈશું અને તમને રસ્તાના સીન્સ દેખાડશું, એટલે ક્યાંય આપણા હાથ ઓક્યુપાઈડ ન થાય અને તમારી સાથે વાતો પણ રસ્તા હું કરી શકું. જય શ્રી કૃષ્ણ.
ઓલી ટાટા કરે.
ટાટા. સ્કૂલમાં ભણતી બાર ચૌદ વર્ષની છોકરીઓના હાથમાં સ્કૂટર આવી જાય છે અને ડબલ સવારી સ્કૂટર ચલાવે છે, અને પછી મા બાપને ખબર નથી કે કાયદો કેટલો કડક છે. આમાં સીધું એક્શન જે છે એ મા બાપ ઉપર જ લેવામાં આવે. આજે આપણે રેગ્યુલર રસ્તા કરતાં થોડો અલગ રસ્તો લીધો. આ રાજકોટ રૈયા રોડ જે ફોર ટ્રેક થઈ ગયો છે ઓલમોસ્ટ, નવા દોઢસો ફૂટ રિંગ રોડથી જે આલાપ ગ્રીન સિટીવાળો રસ્તો જે છે એને ટચ કરશે. એટલે રૈયા સર્કલથી સીધે સીધો વન ફિફ્ટી રિંગ રોડ જે નવો બન્યો છે ત્યાં સુધી ફોર ટ્રેક. વાહ, અહીંયા બીઆરટીએસ નો ટ્રેક બનાવી નાખ્યો છે સરકારે, બધી પહેલેથી જ તૈયારીઓ રાખી છે સાહેબ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ તેના જુનાગઢવાળા હાઈવે ઉપર. થોડો રસ્તો લાંબો હતો, ટ્રાફિક વગરનો હતો, એટલા માટે થોડો લાંબો રસ્તો પસંદ કર્યો, કારણ કે ઘણા બધા સિગ્નલ્સ કાપી અને પછી ગોંડલ રોડ પર પહોંચવામાં બહુ વાર લાગી જાય બધી, એટલે પાછળનો રસ્તો લીધો છો કે it is not good choice. Hotel the Grand Maldhari. તો આ આવી ગયો છે આપણો પહેલો હોલ્ટ, the grand Maldhari, સડક પીપળિયા. હોટલ the grand માલધારીની આ છે અનલિમિટેડ થાળી. હમણાં શાક અને દાળ ભાત બધું આવી જાય ત્યાં સુધીમાં તમને સેલેડ્સ દેખાડી દઉં. આ છે બધા પિકલ, પાંચથી છ છ જાતના પિકલ્સ અને સેલેડ્સ છે પાંચથી છ જાત. માથું કપાતું નથી ને? જોવો તો માથું કપાતું નથી ને? ફ્રેમ્સ, ઓનિયન,
ખીર પાપડ લિમિટેડ, બાકી બધું અનલિમિટેડ.
ખીર ખીર પાપડ લિમિટેડ છે, બાકી બધું અનલિમિટેડ છે.
પેટ ભરે.
અહીંયા શાક આવી ગયા છે. આ ચાર પ્રકારના શાક છે, તમે જોઈ લો. પાંચ પ્રકારના શાક છે, સોરી. અહીંયા રજવાડી ઢોકળી, આ છે બટાકા અને લીલી ચોળીનું શાક, આ છે સેવ ટમેટાનું શાક, આ છે મગ અને આ છે સ્પેશિયલ રજવાડી ઊંધિયું.
લીલી ચોળી બટાકા, મગ, ઊંધિયું.
તમે આ જુઓ, આ બધી વસ્તુ જોઈને તો મોઢામાં પહેલાં પાણી આવશે. આ છે લાલ ચટક મરચાં અને અહીંયા પાંચથી છ જાતના તો અથાણા છે. એકને ભૂલો અને એક ખાઓ. એની સાથે આ મસ્ત ભરેલા મરચાં, ફ્રાઇમ્સ, ઓનિયન અને બાકી તો સેલેડનું કાઉન્ટર હજી આવવાનું. અચ્છા, સેલેડની ચોકી હજી આવવાની બાકી છે. સેલેડ છે બધા, ચાર જાતના તો સેલેડ છે અહીંયા. અને હજી એક વસ્તુ આવવાની બાકી રહી ગઈ હતી થાળીમાં, અને એ છે ખમણ ઢોકળા. તો આ છે હોટલ the grand Maldhari, સડક પીપળિયાનું પાટિયું કહેવાય. રીબડાથી ગોંડલ સાઈડ જાઓ એટલે બે કિલોમીટર આવે. રાજકોટથી ઓલમોસ્ટ વીસથી પચીસ કિલોમીટરની અંદર છે.
સ્કૂટર લઈને કે બાઇક લઈને જવામાં ભલે ક્ષણિક તો ક્ષણિક એ બે સેકન્ડની એ ખુશી થાય કે તમારે ટોલ ટેક્સ નથી ભરવાનો. બાકી કાર લઈને જવામાં આ લાઇનમાં ઊભા રહો, પછી ફાસ્ટેગમાંથી પૈસા કપાય, ક્યારેક ક્યારેક તો ફાસ્ટેગ સરખું સ્કેન ના થઈ શકતું હોય તો તમારે ખોટી લાઇનમાં વધારે મિનિટો બગાડવાની. બાઇક લઈને જવામાં કોઈ ઉપાધિ નથી. એટલે હું લોકોને એન્કરેજ નથી કરતો કે હાઈવે ઉપર બાઇક લઈને જાઓ. હું ખાલી એટલું જ કહું છું કે કોઈ પણ વાહન લઈને જાઓ તો એના પ્રોટોકોલ્સ ફોલો જરૂરથી કરજો. હેલ્મેટ પહેરવાની, બાઇક બને ત્યાં સુધી ઓઇલ પાણી વ્યવસ્થિત ચેક કરીને જ નીકળવું, કારણ કે તમે વન્સ ઇન અ વાઇલ ક્યારેક હાઈવે ઉપર સ્કૂટર લઈને જતા હો ને, ત્યારે સૌથી વધારે સો સવા સો સીસીના સ્કૂટરમાં એવું થતું હોય કે કાં ઓઇલ થોડું વધારે કન્ઝ્યુમ થઈ જાય, વધારે બળી જતું હોય, અને બપોરના નીકળ્યા તો ગાડી ગરમ થવાના પણ વધારે ચાન્સીસ હોય. રાજકોટથી જેતપુર સુધીમાં જ આ બીજું ટોલ નાકું આવી ગયું છે. આજે પહેલી વખત એવી ખુશી થઈ રહી છે કે હાશ, ફાસ્ટેગમાં બેલેન્સ છે કે નહીં એનું ટેન્શન નથી, પછી લાઈન હશે કે નહીં એનું ટેન્શન નથી, પછી ટોલ ટેક્સના ભાવ વધ્યા છે કે નહીં એ ટેન્શન નથી. એ શાંતિથી બાઇકને સાઈડમાંથી કાઢી અને નીકળી જાઓ, કોઈ બોલવાવાળું નહીં. સાંજના ચાર વાગ્યા છે અને ઘરેથી નીકળો તો સાડા અગિયાર વાગે, અને હજુ જુનાગઢ પહોંચ્યો નથી. ફર્સ્ટ ટાઈમ એવું થયું કે પાંચ કલાકે જુનાગઢ પહોંચ્યો જઈશ. પાછળ ગિરિવર ગિરનાર પર્વત, એની ગોદમાં જ આપણે જવાનું છે. પણ તેના ત્રીજો હોલ્ડ કર્યો, કારણ કે સ્કૂટર જે છે એકસો દસ સીસીનું હોય એટલે તમારે ત્રણ ચાર ત્રણેક હોલ્ડ કરવા પડે, એના એન્જિનને માર ન પડે એટલે. અને વચ્ચે બાજુ એક શૂટ આવી ગયું આપણે. અહીંયા તમે જુઓ, મસ્ત સિંહોની નગરીમાં સિંહોની રેપ્લિકાસ. ગીર જંગલની વાત જ અલગ છે ભાઈ. સો ફાઇનલી પહોંચ્યા આપણે જૂનાગઢ.